નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલી ચા રાજા રવિ પાર્ક યુવક મંડળ દ્વારા સુંદર એવું બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવતું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ગણપતિજીની અંદર એવી પ્રતિમા રવિ પાર્ક યુવક મંડળના પંડાલમાં જોવા મળશે. જે શિવભક્તો બાર જ્યોતિર્લિંગના દર્શન નહીં કરી શકતા તે શિવભક્તોએ તરસાલી ચા રાજા રવિ પાર્ક યુવક મંડળે જઈ શિવજીના બાર જ્યોતિર્લિંગના એકસાથે દર્શનનો લાભ લઈ શકે છે.
ગણેશ. અમે આજે અહીંયા રવિ પાર્ક યુવક મંડળ જે તરસાલી સ્થિત છે અને રવિ પાર્ક યુવક મંડળના બધા છોકરાઓના સાથ સરકાર, બધા વડીલોના સાથ સરકારથી અમે આજે એક થીમ તૈયાર કરી છે, જેનું છે બાર જ્યોતિર્લિંગ દર્શન. અમે લોકો એક કોન્સેપ્ટ એવું વિચાર્યું છે કે આજે આપણે જોઈ શકીએ છીએ કે કેદારનાથમાં પૂર આવે છે, બદ્રીનાથમાં એ થોડી તકલીફ પડે છે, તો આપણે એક એવું કોન્સેપ્ટ વિચાર્યું કે ચલો આજે અમે લોકો પહેલ એવી કરી કે અહીંયા એક બાર જ્યોતિર્લિંગનું કોન્સેપ્ટ તૈયાર કરીશું, તો જેનાથી તઈ જવામાં જે તકલીફ પડે છે કે તઈ જતા નહીં શકતા, જઈ નથી શકતા, તો એ લોકો અહીંયા આવીને દર્શનનો લાભ લે અને એ એકદમ એકદમ ધન્યપૂર્ણ કરે. તો એક એવું કોન્સેપ્ટ અમે લોકો આ થીમ લાવ્યા છે અને એનું એક પબ્લિકનું એવું રિસ્પોન્સ સારું મળ્યું છે કે અમે લોકો આજે બીજા દિવસે આ બધું પ્રોગ્રામ કરીએ છીએ અને પબ્લિક જે આવીને અમને રિસ્પોન્સ આપે છે કે તમારું બહુ જ જોરદાર આયોજન છે. જે મહાકાલના જે દર્શન કરીએ છીએ, જે કાશી વિશ્વનાથના દર્શન કરીએ છીએ, જે આપણે સોમનાથજીના દર્શન કરીએ છીએ, બહુ સુંદર લાગે છે લોકોને. એટલે પબ્લિકનું બહુ એવું સારું સપોર્ટ છે અને પબ્લિક બી બહુ ખુશ છે એનાથી.
કયો વિસ્તાર છે?
આ તરસાલી વિસ્તાર છે, રવિ પાર્ક સોસાયટી છે અને રવિ પાર્ક યુવક મંડળ છે અને તરસાલી ચાર રાજા છે.
શહેરીજનોને કંઈ મેસેજ આપવા માંગશો તમે?
પબ્લિકને એક જ મેસેજ આપીશું કે આપણું એક જય ગણેશ જે ગણપતિ મહોત્સવ છે, Vadodara શહેરમાં જે રંગે ચંગે જે ઉત્સવ આ લોકો મનાવીએ છીએ, તો એ બહુ ખૂબ સરસ છે અને આપણું એક બહુ સારું સ્ટેન્ડર્ડ છે, બહુ સારું લેવલ પર આ બધું થાય છે, એના માટે આપણે બહુ દિલ ખુશ છે. તો બધાને એક એ જ અપીલ કરીશું કે બધા જ ભેગા થઈ, બધા જ મંડળવાળા ભેગા થઈ આપણે એક સાથ સરકાર આપીએ અને બધાને એકબીજાને આપણે પ્રોત્સાહન પ્રોત્સાહિત કરતા રહીએ અને એ લોકોને ઓલવેઝ અમે સપોર્ટ કરીએ. બસ એ જ અપીલથી જય ગણેશ.